વાંકાનેર તાલુકાનું સેવાડાનું ગામ મેસાવડા ગામમાં ગુજરાત જોડો જનસભાનું આપ પાર્ટી દ્વારા મેસાવડા ગામમાં જનસભાનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું અને સરપંચ શ્રી દેવરાજભાઈ જાદવ અને રણછોડભાઈ થુલેટિયા ઓબીસી વગેરે કાર્યકર્તા દ્વારા આજે મેસાવડા ગામમાં રામદેવ પીરના મંદિરની બાજુમાં ગ્રાઉન્ડમાં આપ પાર્ટી જનસભા ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્રિજરાજભાઈ સોલંકી, રાજેશભાઈ ભુવા, તેજસભાઈ રાજપરા, અજીતભાઈ નિખિલ અને આપ પાર્ટીના કાર્યકર્તા અને તેમની ટીમ સાથે વાંકાનેર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભાઈઓ અને બહેનો અને સદસ્યો, સરપંચો, વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આવતા સમયમાં ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણી આવી રહી હોય ત્યારે 2000મી વધુ આખા ગુજરાતમાં આપ પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આપ પાર્ટી દ્વારા તમામ ગામડા અને શહેરમાં જનસભાનું આયોજન રાખવામાં આવશે. અને મેસાવડા ગામમાં 30 વર્ષથી વાંકાનેરના સેવાડા મેસાવડા ગામમાં અત્યાર સુધી વિકાસના નામે કોઈપણ કાર્ય થયું નથી, ત્યારે જેવા કે પાણીની સુવિધા, રોડ રસ્તાની સુવિધા અને ખેડૂતોને લાઇટની સુવિધા અને જેવા કે વધારે પ્રમાણમાં વરસાદ આવતો હોય ત્યારે બ્રિજ કામ પણ મંજૂર થઈ ગયેલ હોય છતાં કયા કારણોસર બ્રિજ બાંધવાનું કોન્ટ્રાક્ટરને આપી દીધેલ હોય ત્યારે વાંકાનેર મેસાવડા ગામના લોકો અવારનવાર લેખિત તથા મૌખિક રજૂઆતો કરી હતી. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. આજે મેસવડાની અંદર ગુજરાત જોડો જનસભાનું આયોજન હતું. જેવી રીતના અમે આખા ગુજરાતની અંદર 2000થી વધારે જનસભાઓ જ્યારે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે મેસવડાના અમારા આગેવાન શ્રી દેવરાજભાઈ જાદવ અને રણછોડભાઈ થુલેટવા દ્વારા જે કાર્યક્રમને આજની તારીખમાં આયોજન કર્યું, ત્યારે અમે ખૂબ મોટી હજારોની સંખ્યામાં જ્યારે જનમેદની ભેગી થઈ ત્યારે સંબોધનથી એટલું જ કહેવા માંગતા હતા કે ખરેખર ગુજરાતની અંદર હવે જે બદલાવની રાજનીતિની અંદર અમે આવ્યા છીએ અને આપ સૌ અમને સાથ અને સહકારને જો આશીર્વાદ આપશો તો આવનારા સમયમાં ચોક્કસ પરિણામલક્ષી કામ કરી શકશી. અને સ્થાનિક પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, એને લઈને ચર્ચાઓ કરવામાં આવી કે આ ગુજરાતનો ખેડૂત હેરાન છે, મહિલાઓ હેરાન છે, યુવાનો હેરાન છે, તમામ 18 18 વર્ણના લોકો હેરાન પરેશાન છે, ત્યારે એમાંથી બહાર નીકળવા માટે ખૂબ સારો વિકલ્પ અત્યારે આમ આદમી પાર્ટી આપની વચ્ચે આવ્યો છે. તો આપ સૌ આવનારી ચૂંટણીઓની અંદર વિસાવદરની જેમ જ્યારે મતદાન કરશો ત્યારે આ ઘમંડી સરકારને હરાવી શકશે એ વાત કહેવા માટે જ્યારે અમે આજે મેસવડા ગામની અંદર આવ્યા હતા. મારી વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશના યુવા પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી, પ્રદેશના મંત્રી અજીતભાઈ લોખીલ, આ રાજકોટ તાલુકાના પ્રમુખ આપણે ધર્મેશભાઈ ઢાકેચા તેમજ યુવા પ્રમુખ રવિભાઈ અને વાંકાનેર વિધાનસભાના પ્રભારી અર્જુનસિંહ વાળા અને ખૂબ મોટી સંખ્યામાં અમારી સાથે આગેવાનો અને કાર્યકર્તાઓ, આજે 300 થી વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીનો ખેસ કર્યો છે.